લે લે, મારી ઉંમર જોઈને તો થોડી દયા ખા. સોનું મનું હેડ્યું આવે ચડે.
ધાબળા લઈ રહ્યો ધાબળા.
એટલે આ કેવું વળગાડ્યું છે.
લે કાકા વગે મેલો તમે. એ ઉનાળાના ગરમ ગરમ ધાબળા લઈ રહ્યો ભાઈ.
એટલે ઉનાળાના શિયાળાના કહેવાના.
તારે લે કાકા ભૂલી ગયો તો હું તો ધાબળા.
એ શું વેચો છો?
આ તાબા લઈ લો, મસ્ત છે, ગરમ ગરમ.
કેમ આવા છે જૂના જૂના હોય એવા?
અરે આ નવા ફ્રેશ છે.
એ કાકા આ તો કાશ્મીર થી લાયેલા હી.
હોય, આ તો બધા જોઈ જોઈને એવા થઈ ગયેલા છે.
ડો પણ બે તમે તાર રોડ ઉપર ઊંઝા હોય એને ઉઠાઈ જ નહીં લાવતા ને તમે.
એટલે એ નવા લાયા ફ્રેશ.
ગળી ગયેલા ગળી ગયેલા છે. શું ભાવ છે?
150 રૂપિયા.
એ 150 તો હોતા હશે ઓના.
તો કેટલા લેવાના તમારે કહેજો, કેટલા હાલવાના છે?
70 રૂપિયા આલું હું તો.
એટલે 70 રૂપિયાનો તો હાથ ઉમાલે નહીં આવતો.
બોલો લેવા હી?
તો ના નહીં લેવા.
લડજો કાકા.
એ ધાબા લઈ લો, ધાબા ગરમ ગરમ લે.
લે કાકા ઠેલો તો બેતો નહીં, તમે ઉપર લઈ જો.
ઉપાડાય ના.
ધોબડા લઈ રહ્યો ધોબડા.
એ કાકા,
હા,
મારે બે ત્રણ ડબ્બા પડ્યા તેલના વેચવાના હે.
એટલે આ ડબ્બા લેવા વાળા લાગે અમે તને.
તાન
આ ધોબા વેચે છો.
લે કાકા ધાબળા વેખો છો?
તાબડા વેકો એમ?
બોલો લેવાય?
ઓવે, લઈ લો, મસ્ત છે હો, ગરમ.
મસ્ત હી.
તાબડા તો મારના જૂના હે,
તમારે ગોદડું ઓઢવાની જરૂર નહીં પડે, ખાલી ધોબે ઓઢીને હુઈ જાવ તો આખો શિયાળો નીકળી જાય.
હાવ ગઈના જેવા હે.
એટલે ગયણા જેવા નહીં, આ તો આવે જ આવી ક્વોલિટી.
ના ગોદરાનું હું
એ ગોદડું નહીં, ધોબળો છે, એ મજબૂત આવે બહુ.
લે કાકા,
ધોબળો છે એમ?
હા,
શું ભાવ છે?
મને 150 રૂપિયા.
150 રૂપિયા એમ?
હા,
50 માલો છે?
એટલે આ એ 50 રૂપિયા તમે હાબુ લાવી દો, ના કરે નહીં જતા રહો ઘરે જો.
50 માલો કાકા, બધાય લઈ લઉં.
ના, 50 ના મેળ આવે, નીકળો.
હા તો કાકા 50 માલ તો બધાય લઈ લઉં.
લે કાકા હેડજો.
50 ના થાય યાર.
આવાના ચોથી હેડે આવી શીખર.
જો તાણ આગળ. એ કાકા, 50 ભાવે આલો બધા લઈ લઉં.
એ 50 રૂપિયા હાબુ લઈને નહીં આવો તમે, પેલા નહીં આવો. કોઈ જાય છે તું?
એટલે એ તો પોણી ડાયરેક્ટ મંડ્યો છું,
ધોબડા લેવાય?
ખબર નહીં પડતી કોકના ઘરમાં ફટલે પોણી બચી પડ્યા છો.
એટલે પણ એવી જ તો પૂછા ખાધા વગર થઈ જાય છે તું એ ત્યાં કોકના ઘરમાં.
લે કાકા પોણી પીવા જો તરલ લાગી છે.
શું લઈને આયા છો આવું?
તો હમણાં છે લેવા છે.
જૂના જૂના મને તો લાગે છે.
એટલે મસ્ત ગરમ છે, જુઓ, શિયાળામાં કોમ આવે હારા.
એ લઈ રો કાકા, ટાટ તો અપુજી આવશે જ નહીં.
શું ભાવ છે?
150 રૂપિયા.
એટલે હોતા જેવો ના દોઢો
એટલે એક નંબર માલ છે, નહીં દેખાતો? કાશ્મીરથી મંગાયા સ્પેશિયલ.
100 રૂપિયા આલ દઉં.
લે
હોય ના, એ ના મળે 100 રૂપિયામાં.
પણ હારે હાલવો પડે મને, હારે હાલવો પડે પાછો 100 રૂપિયા.
કોને તો 1000 રૂપિયા છે.
મને 1000 છે તો આજુ આજુ વસ્તુ આલું છે.
હોય.
કાકા લઈ રહ્યો, જોરદાર છે જુઓ.
આ તો 30-40 રૂપિયા વસ્તુ છે. આજુ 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 હાલ દો, લે 100 રૂપિયા દો.
ઈ ના મળે.
નહીં હાલવા, લેવા દેજો. એ લેવા હોય તો કો હાલ્યો. છેલ્લા 130 રૂપિયા હાલ દો.
એટલે હાલો હો હાલ દો, હાલો.
ઓમ ના હડજો લે કાકા.
એ ભત્રીજા કે ધોબળો વેચાણો નહીં ને શું કરશે હવે?
લે કાકા, તમે તો ધોબળા વેચતા જ નહીં આવડતું. મને હાલ દો, હું વેચું ધોબળા જો.
એટલે આ મારા વર્ષોનો ધંધો છે ને, તું તો આજકાલનું છે, તને શું ખબર પડે ધાબળા?
આ ભલે 150 નો ધોબળો રહ્યો, પણ તમને 2000માં ધોબળો હું વેચીને આલું.
હા, 2000માં?
હા
એટલે 2000માં વેચી આલા તો હું તને ઝીનો શીરો ખવડાવું ઘરે જઈને.
હા, તારો વફળો વાત મારી.
હા, એ બરાબર છે, પણ વેચા સક્સેસ થાય આમ પ્લાન?
થઈ જ જાય ના કેમ થાય?
હેડો તાન.
રડો. એટલે કાકા ઓય જાય દેજો, લાજો હું જાવ લાવ.
એટલે હોય નહીં વેચાય, એટલે લાગતું નહીં આ ઘર જોઈને.
આ ધોબળા રે ને ઓજ વેખાય, તમે હડો ખાલી.
હા,
એ ધોબળા લઈ લો ધોબળા.
એ ધોબા લઈ લો.
એ ઉભા લે, લે ઉભા, શું દેખો છો?
ગરીબ
એટલે એ શું ગરીબ ગરીબ કરે યાર?
કાકા, ગરીબ.
હે
કાકા ના લઈ કર્યા ધોબા આપણા,
હા હા,
તે શું ના લાગ્યું? હું ના લાગ્યું?
તમારે ઓકાત જ નહીં લેવાની ધોબા.
અરે એ ડોબા તમે જુજી શું ભાવ છે? ઓનો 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 કહો કેમ?
ભાવ પૂછી શું કરશો? તમારે લેવાની તાકાત જ નહીં. હેડજો.
એટલે મારી તાકાત નહીં? હે મારી તાકાત નહીં મારી? એટલે આ ઘર ખાલી છે ને થોડું મંદુ છે બરાબર, ભાઈ આપણે મંદા નહીં બહાર કોઈ હોય.
હા,
ના દરવાજો નખાવો, હારો દરવાજો.
અરે આ તો હું હાથે કઈ નખાતો નહીં ને હું આપણા રૂપિયા કઢાય છે બા.
જ્યાં પી પી ના આર્યા હોય એવા લાગો છો મને તો.
તમને તો બધું દેખાય છે ઘર.
એટલે કાકા હેડજો, એને
એટલે પણ
તમારે લેવા છે
કોમ જ નહીં.
એટલે મારે લેવો છે બધા
પણ ભાવ જોઈને શું કરશો? પણ તમે
હોય તો હું કોચ ખરા, પણ શું ભાવ જવાનો
2000 રૂપિયા લેવા બોલો.
હોય લેવો છે, પણ તમે કિંમત તો સમજી કરો.
હું નતો કેતો બોલ, તાકાત જ નહીં.
તમે તો કહેતો હા હેડો,
એ પાછો એટલે પાછો ઓકાતની વાત, મારી વાત કરો તો ઓકાતની
ઓકાત જ નહીં તમારે.
તો લઈ રોકતા 2000માં.
જા તમે ચાલ કરો કરી દઉં. શું કિંમત તો કહો?
કીધા તો ખરા 2000 રૂપિયા હો તાર.
2000 રૂપિયા લો, 1000 રૂપિયા દૂર આવો છે.
એટલે કાકા હેડજો, હેલો
હેડ નહીં, એટલે ઓકાત જ નહીં હોય, મને ખબર હતી.
એટલે તમે મારી ઓકાતની વાત ના કરશો. હું ધારો ને ધારું તો આગળ બધું હું ખરીદું મને,
તો લઈ રોકતા.
લઈ લો કીધા બે
હે પણ મારે જરૂર નહીં હોય.
તો આકાર જો જરૂર હુલા ઉભા રાખો તાર
તો ભાવ કરાવો, શું કરવા?
એક મિનિટ
ભાવ કરાવરાવો છો.
એટલે આ ખોબો ફેદી નાખો આખો.
બોલો, 1000 રૂપિયા આવો છે?
એટલે 2000 તો કીધા.
એટલે
એટલે પણ નહીં આલો?
કાકા હેડજો, કોઈની ઓકાત જ નહીં લેવાની.
એ વખત નહીં, મારી વખત નહીં લે. પૈસા નહીં, કોઈ પૈસા નહીં.
લો બોલો, લેવો હે?
લેવો છે લેવો, તમને દમ બતાવો. હું તો આવું ને તો તમને આખા બે બે ખાઈ દઉં લખો, ખબર છે? ઓવે.
અમારી કિંમત તને ચો ખબર હશે?
તમે ધોબળો
આવો તમારી કિંમત.
લાવજો, હળો 2000 લાવડો.
લે પકડ બે હજાર તારા. હેડી.
લઈ રહો કાકા, હળો.
ઓકાત નહીં, ઓકાત નહીં. ઓવે.
ડુપ્લિકેટ તો નહીં યાર,
ઓવે, તમારે ડુપ્લિકેટ લાગતી છે. ઓવે.
એ જ લાગે આખો ડુપ્લિકેટ જેવો.
લડો કાકા. કાકા જોયું? જો હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી.
જોરદાર હો, એ સાચી વાત.
એટલે આ ઓકાતની વાત કરે હે, મારી ઓકાતની વાત કરતા છે. એટલે એને ખબર નહીં હોય કે હું આખી દુનિયા ખાઈ દઉં ચાલતો આવો.
એ નાથાઈ, તમે એકલા એકલા રેકો છો?
એટલે ટીકમજી તો ધાબળા વાળો આવ્યો તો તમે ઓકાત નહીં કે ધાબળો લેવાનું કહો.
હા, વો હોય અમારે તો આવ્યો હતો ધાબળાવાળા તો.
હે, તમે તો લીધો
હા, અમારી કિંમતમાં હરખાઈ ના તમે નતો લીધો.
એવું એમ?
મારા જોડે આવ્યો તો મેં ના પાડી દીધી.
હમ.
હા, મેં 150 રૂપિયા કીધા, મેં ના પાડી.
મેં
150 મને કહેતો હતો.
આ તમે 150 વાળી ગયો.
હાલે ના, એમ લીધા જ નહીં, 150 નહીં લીધા.
કહેતો તોય નહીં લીધા અમે.
અરે મને તો 2 તારીખ લીધો, મેં તો 2 તારીખ મકો.
કેવો લીધો બતાવો છો? 2000નો કેવો કોપો લીધો તમે?
અલ્યા તારું તારું
છેતરાઈ જઈને લાગતો.
એવું લાગે છે.
હે આ જો
ના, આ નતો જોયો, મારે તો ઉપર બીજો થઈ જોયો તો.
આ તો મને બતાવ્યો તો 1000 કહેતો, પણ 500 સુધી આલી ગયો.
હા હા, આ તો 500 મહિના પોહાય.
તમ
પોહાતો હશે આ તો ગમો તો
આલ્યા જૂનો જટ લાગે તમે, મને ગમે એ તારતા છો તમે. તમે છેતરી જતો રહ્યો છે.
જૂનો છે.
તો મને શું લગાવી એમ?
હા,
તમે વર્તમાન વર્તમાન તો આખી જિંદગી તમારી આવીને આવી જી. આવું ઘરે ને ઘરે અમને એમ રાખ્યું વર્તમાન વર્તમાન તમારા.
એટલે પણ જણાય એ ઓકાતની વાત કરો, તમને ખબર તો છે મારા ઓકાત લોકો મોડા આવે તો હું તો તારા જેવું માણસ કીધું
2000
ચાલ્યા નહીં યાર, તમે તો આવી પરિસ્થિતિ છે તમારી.
2000 સિમેન્ટ લાઈન પ્લાસ્ટર બરાબર વગે કરાય તો ના ત્રણ ત્રણ થોડી ધાબળા ના
એટલે 2000નું કરિયાણું લાવ્યું હોત તો કેટલો મહિનો હેડી જોત તમારે બે જણાના.
છે.
આવે ને આવે વર્તમાન વર્તમાન તો કેટલા દાડા રહેવો આવા નવા.
ના અચ્છા કેટલા જ્યાં છે અરે
એ તો હવે હાથમાં આવતા છે આવું કામ કરવા વાળા તો ના જ આવે ને તો.
ના હું ચીડચીડ દઉં બરાબર તો
હવે કોઈ હાથમાં ના આવે. અને અમે ચો નવરા છે હવે એવા.
જબ્બર કરી, જબ્બર કરી, જબ્બર કરી. મારા બેટાને 2000ની સુના ખોટા અંદર તારે કહો. પછી જો નાસિયા આ વકાતમાં વકાતમાં તારો દમ નેરી ગયો.
ખરો હો, ખરો ભત્રીજો મોની લીધો હો મેં તને.
જો કાકા, હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી. લડો, ખબર છે ને, ચોખ્ખા ઝીરો ઝીરો ખાવાનો છે.
હેલો.